નર્મદા નદીમાં પાણી છોડતા શહેરાવ ઘાટ પર બનાવેલો કાચો બ્રિજ ડૂબી ગયો હતો. કિનારાના બેરિકેડ સુધી પાણી ફરી વળતા તંત્ર દ્વારા તકેદારીના પગલાં ભરવામાં આવી રહ્યા છે. આ સાથે પરિક્રમા પણ સ્થગિત કરવામાં આવી છે. નર્મદા નદીમાં પાણીની સપાટી વધતા પરિક્રમા રૂટ ઉપર શહેરાવથી તિલકવાડા ઘાટ વચ્ચેના કામચલાઉ કાચા પુલને અસર થતા ગત મોડી રાત્રે અને વહેલી સવારે કામચલાઉ પુલ ક્ષતિગ્રસ્ત થઈને પાણીમાં ગરકાવ થઈ ગયો છે. રાત્રે પણ ત્રણ ટર્બાઇનમાંથી એકવીસ હજાર ક્યુસેક પાણી બહાર આવતા પાણીનો ફ્લો વધ્યો છે. પરિક્રમા કરવા આવતા પરિક્રમાવાસીઓની સલામતી સાવધાની માટે પરિક્રમાને સલામતીના પગલે રૂકાવટ કરવાની વહીવટી તંત્રને ફરજ પડી છે. આ નિર્ણયથી હજારો યાત્રાળુઓને મુશ્કેલી ન પડે તે અંગે સુચારુ આયોજન કરવાના તંત્રના પ્રયત્ન લગાતાર ચાલુ છે. ઉદ્ભવેલી પરિસ્થિતિ અંગે માહિતગાર કરવામાં આવી છે. મીડિયાના માધ્યમ થકી પરિક્રમાવાસીઓને પણ મેસેજ આપવામાં આવી રહ્યો છે. પરિક્રમા પૂર્ણ થવાને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે. આ અંગે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા દ્વારા સાધુ સંતો, અગ્રણીઓ સાથે એક મહત્વની બેઠક પણ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, નિવાસી અધિક કલેક્ટર સી કે ઉંઘાડ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક જે કે જાદવની ઉપસ્થિતિમાં આ અંગે સમીક્ષા કરી છે. વચગાળાના રસ્તા માટે વૈકલ્પિક રૂટ રામપુરા ઘાટ, રણછોડજી મંદિર, જૂના રામપુરા, માંગરોળ, ગુવાર, શહેરાવ, સોડલિયા પાટી, જીઓર, રૂંઢ ચોકડી, પોઈચા, નીલકંઠ હોટલ થઈ પોઈચા બ્રિજ, દરિયાપુરા, ચાણોદ, કરનાળી, તિલકવાડા થઈ રેંગણથી વાસણ, અક્તેશ્વર બ્રિજ પાર કરી હાઈવે ઉપરથી પસાર થઈ ભણદરા ચોકડીથી સુરજવડ એટલે કે સમારિયા પાટિયા પાસેથી ગંભીરપુરા તરફના પરિક્રમા પથ ઉપરથી પસાર થઈને પરત રામપુરા ખાતે શ્રદ્ધાળુઓ વાહન પગે ચાલીને પરિક્રમા કરી શકાય તેવો સૂચિત પ્લાન બનાવવામાં આવ્યો છે. લોકોએ પણ તેમાં સહકાર આપે તે રીતે પરિક્રમા કરવા હાલ પૂરતો અનુરોધ કરવામાં આવ્યો છે.
નર્મદે હર. નર્મદાજીની અસીમ કૃપાથી આપણે આઠ એપ્રિલના ઉત્તરવાહિની પરિક્રમા પગપાળા તેમજ મોટર માર્ગે ચાલુ કરી હતી, પરંતુ માની જેવી મરજી, માની ઈચ્છા હશે તે પ્રમાણે થયું. આજે આ પરિસ્થિતિ જોતાં મેં મારી જાતે બોટમાં બેસી અને સર્વે કર્યું. બોટમાંથી નીચે ઉતરી શકાય નહીં, કારણ કે બાળકો હોય, મહિલાઓ હોય, વૃદ્ધો હોય, અશક્ત હોય, બધા જ પરિક્રમા કરે છે. તો આ પરિસ્થિતિ જે આજની છે તે પ્રમાણે હમણાં ચાલુ કરી શકાય નહીં.
હવે માત્ર આઠમી તારીખ સુધી આપણી પરિક્રમા ચાલુ છે, આપ સૌને ખબર છે. અત્યારે તારીખ ઓગણત્રીસ તારીખ બાદથી નર્મદા કંટ્રોલ ઓથોરિટીના પાવર જનરેશનને કારણે નદીમાં ખૂબ જ વધારે જથ્થામાં પાણીનો પ્રવાહ ચાલુ છે, જેથી આપને ખ્યાલ છે કે શહેરાવ ખાતેનો જે હંગામી બ્રિજ ધોવાઈ ગયા પછી યાત્રા નદી પાર ન થવાને કારણે બંધ થઈ જવા પામેલ છે. તે માટે હોડીથી યાત્રા પુનઃ શરૂ કરવા માટે જેટી બનાવવાનું.
હજારો પરિક્રમાવાસીઓ ભક્તોની સલામતી માટે વહીવટી તંત્ર દ્વારા કોઈ ડિઝાસ્ટર ન થાય તે માટે આગમચેતી અંગે હાલ પૂરતી પરિક્રમા રૂટ પર ઉદ્ભવેલી પરિસ્થિતિ સલામતીના કારણોસર અટકાવાઈ. જેટી અને કિનારા પર પાણી ફરી વળતા નાવ ચલાવવી પણ જોખમી સાબિત થઈ રહી છે.